મહત્વના સમાચાર મળી રહ્યા છે ઉનાથી. ઉના તાલુકાના નવા બંદર પોલીસ સ્ટેશન તાબાના કોબ ગામે બે શખ્સો દ્વારા યુવતીઓ પર છરી વડે હુમલો કરવામાં આવેલ. હાથ, પીઠ અને મોઢાના ભાગે ગંભીર રીતે આ હુમલામાં યુવતીને ઈજા થયેલ. હુમલા બાદ બંને શખ્સો ફરાર થઈ ગયા. ત્યારબાદ નવા બંદર પોલીસ અને જિલ્લા એલસીબી દ્વારા આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કરે. જિલ્લા એલસીબી પોલીસે બે આરોપીઓને છત્રીસ કલાક બાદ પકડી પાડેલ. ત્યારબાદ બંને આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાવી ગામમાં સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવે છે. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે રાકેશ દવે, ઉના. ઉના, દીવ, ગીરગઢડા અને કોડીનાર તાલુકાના આસપાસ ગામોમાં બનતી ઘટનાના સમાચાર જાણવા અમારી વોઇસ ઓફ ગીર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સર, કોબ ગામે જે મહિલા ઉપર બે અ, શખ્સો દ્વારા અ, હુમલો કરવામાં આવ્યો છે, શું છે વિગત?
ગઈ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ નવા બંદર મરીન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કોબ ગામમાં એક બનાવ બનેલો, જેમાં એક મહિલાને અ, આરોપીઓએ સ- એના ઘરમાં ઘૂસી અને છરીના ઘા મારેલા, જે બાબતે નવા બંદર મરીન પોલીસ સ્ટેશન ખાતે અ, ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનામાં કુલ ત્રણ આરોપીઓ છે. એમાં અ, બે આરોપી હાર્દિક ઉર્ફે હાદો ભરતભાઈ બારૈયા અને અક્ષય બામણિયા, બંનેને આ આજરોજ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલ છે. ત્રીજો આરોપી એ સગીર હોય, એ એરેસ્ટ કરવા એ એના માટે હજુ કાર્યવાહી બાકી છે.
સર, આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે ખરા?
અ, આરોપી વિરુદ્ધ, હાર્દિક વિરુદ્ધમાં બે પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે અને અક્ષય વિરુદ્ધમાં એક દીવમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલો છે.
સર, આરોપી છત્રીસ કલાક બાદ ક્યાંથી ઝડપવામાં આવે?
અ, આરોપી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજરોજ અ, પકડવામાં આવે છે. એ એ તલાલા બાજુથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓને પકડવામાં આવે. ગુનો કર્યા બાદ આરોપીઓ તાત્કાલિક ત્યાંથી ભાગી ગયેલા અને લોકલ પોલીસ દ્વારા પ્રયત્નો જારી હતા. એ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓને આ ગુનાના કામે અટ- હસ્તગત કરી અને આજરોજ નવા બંદર પોલીસ સ્ટેશન સોંપતો એને અ, કાયદેસર એરેસ્ટ કરવામાં આવેલ છે.
સર, હુમલા પાછળનું કારણ શું હતું?
અ, હુમલામાં અ, આ જે અ, બેન છે, જે ઈજા જેને થઈ છે એ અને હાર્દિક એ સંબંધી થાય છે. બેનના પતિ જે છે એના અ, મામાના પક્ષે આ હાર્દિક અ, સંબંધી થાય છે. એટલે હાર્દિકને મમ- અ, કાકી છે એના ઘરે બેસવા જતા હતા, એટલે કાકીને આ ચડામણી કરે છે એ, અ, નું બાનું રાખી અને અગાઉ પણ બોલાચાલી ઝઘડો થયેલો અને બનાવના દિવસે દીવ ખાતે પણ એ અ, સામસામા દીવ ગયેલા બેન અને એની દીકરી, તો દીવમાં આ બંને આરોપીઓ મળ્યા ત્યારે બોલાચાલી થયેલી. એની અદાવત રાખી અને ઘરે આવી અને અ, આ બેનને ઈજા કરેલી. બનાવ બન્યો ત્યારે બે જે ફરિયાદી દીકરી છે તે હાજર હતી અને આ લોકોએ સીધે દીકરીની મમ્મી કે જે ઈજાગ્રસ્ત છે લસુબેન, એના ઉપર એટેક કરેલો અને એને ચપ્પાના ઘા મારેલા.